નમસ્કાર મિત્રો, રીંગણની ક્વોલિટી, શાઇનિંગ, ગ્રીનરી અને એનું ફ્લાવરિંગ પણ એટલું જોરદાર પડ્યું છે. તમે જોઈ શકો છો, પાંદડે પાંદડે ફ્લાવરિંગનો લાગ છે. તો જે ખેડૂત મિત્રોએ રીંગણની ખેતી કરેલું હોય અને ફ્લાવરિંગ ઓછું આવતું હોય, ઉત્પાદન ઓછું આવતું હોય, વિકાસ ના થતો હોય, ગ્રોથ ના થતો હોય, ફ્લાવરિંગ ગરી પડતું હોય, શાઇનિંગ ના આવતું હોય, ક્વોલિટી ના આવતું હોય, તો આ રીંગણ તમે જોઈ શકો છો, એક નંબરનું રિઝલ્ટ છે. જબરજસ્ત ફ્લાવરિંગ લાગી ગઈ છે અને રીંગણનો ભાવ પણ અત્યારે વધારે છે. તો જુઓ કેટલું બધું ફ્લાવરિંગનો લાગ લાગી ગયું છે. તો આ છે આપણી પ્રોડક્ટનું રિઝલ્ટ. વધારે માહિતી માટે અમારો સંપર્ક કરો મિત્રો. જુઓ એકદમ એની ગ્રીનરી, ફ્લાવરિંગ, વિકાસ અને નવી નવી ફૂટ અને ફ્લાવરિંગ જ છે અને કોર જ જોઈ શકો છો. જબરજસ્ત રીંગણ લાગવાની તૈયારી છે, જોઈ શકો છો. જબરજસ્ત એની ક્વોલિટી, શાઇનિંગ અને ગ્રીનરી અને લીલમ. તો વધારે માહિતી માટે સંપર્ક કરો મિત્રો. આ પ્રકારે રિઝલ્ટ જોઈતું હોય અત્યારે તો અમારો તુરંત સંપર્ક કરો, ડિસ્પ્લે પર નંબર આપેલો છે. ઓકે, તો જય જવાન, જય કિસાન. અને આ વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તાકી આવા મારા અવનવા વીડિયો તમને મળતા રહેશે. તો રીંગણની વાડી સારી લાગી હોય મિત્રો તો લાઈક આપી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને બીજા ખેડૂત સુધી પહોંચાડજો.